તો આ વિડીયોમાં આપણે અત્યારે જે સૌથી વધારે ડિઝાઇનમાં અને કસ્ટમરની માગણી અને સૌથી વધારે કટિંગમાં અને ટેલર પાસે સૌથી વધારે સિલાઈમાં આ બ્લાઉઝ આવે છે, તો આ બ્લાઉઝનું કટિંગ આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. અને ખાસ કરીને આની એક નાની અમસ્તી વાત છે, એ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તેનું ધ્યાન આપજો. જો એમાં ધ્યાન નહીં આપો તો બ્લાઉઝ ખરાબ થઈ શકે છે સો સો ટકા. એટલે આખો વિડીયો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં છો? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આપણે સૌથી પહેલાં પહેલાં માપ જોઈ લઈએ. તો માપ છે આમાં લંબાઈ છે ચૌદ ઇંચની, છાતી છે છત્રીસની, કમર છે ત્રીસ ઇંચની, પાછળનું ગળું જે ત્રણ જ હૂક લગાવવાના છે અને આગળનું ગળું છ ઇંચનું છે અને શોલ્ડર છે આનો પંદર ઇંચનો. હવે શોલ્ડર આનો પંદર ઇંચનો કમ છે એ બી મેં તમને આગળ જણાવીશ. સૌથી પહેલાં પહેલાં આપણે ડિઝાઇન કઈ છે એ જોઈ લઈએ. તો બ્લાઉઝનું એક મેં આગળ મેં એક માર્કિંગ કરું છું, એટલે ડિઝાઇન પાછળની બેક દોરું છું કે આ પ્રમાણેનો બ્લાઉઝ આવશે આ. તો આ બ્લાઉઝમાં પાછળનો જે ભાગ છે તેમાં ઉપરની સાઈડે બે હૂક છે અને પછી નીચેના ભાગની મય એમાં પાછળના પટ્ટાની અંદર નીચે પાછા ત્રણ હૂક છે, એટલે ટોટલ પાંચ હૂકનો બ્લાઉઝ છે પાછળ, બરાબર. તો આમાં ઉપર બે હૂક છે, ખાસ ધ્યાન આપજો, આમાં ઉપર બે હૂક છે, દોરી બાંધવાની નથી. આમાં ઉપર બે હૂક છે. અત્યારે સૌથી વધારે આ બ્લાઉઝ ચાલે છે, સૌથી વધારે ટેલર પાસે આ બ્લાઉઝ સિલાઈ કરાવવા માટે કસ્ટમર આવે છે. તો આનું કટિંગ કેવી રીતના થાય છે એ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ પાછળની બેકનું કટિંગ કરીએ. તો પાછળની બેકનું કટિંગમાં સૌથી પહેલાં પહેલાં આની લંબાઈ છે ચૌદ ઇંચની, તો આપણે એમાં એક ઇંચ આપણે આમાં ઉમેરી દઈશું, પંદર ઇંચનું નિશાન પાડી દઈશું. પાછળની બેકની વાત કરું છું, બરાબર. તો આપણે આ સીધી લાઈન જે અહીં દોરી દઈશું, આ લંબાઈ આપણી થઈ ગઈ. હવે આ જે લાઈન દોરી છે તો અહીંયા આપણે શોલ્ડરનું માપ લઈ લઈશું. આમાં પંદર ઇંચનો શોલ્ડર છે એટલે પંદરે પંદર ઇંચનો શોલ્ડર અહીં લઈ લઈશું. અહીંથી આપણે આમાં પા મૂંઢો ઉતારવાનો છે છ ઇંચનો, કેટલા? છ ઇંચનો. અને ત્યાં જ આપણે સાડા સાતનું જે નિશાન શોલ્ડર પર લીધું છે તેનું માર્કિંગ અહીં કરી લઈશું. હવે આ જે બે માર્કિંગ કર્યા છે ને તેને એકબીજા જોડે આવી રીતના આપણે જોઈન કરી લેવાનું છે. બિલકુલ શરમાવાનું નહીં, આરામથી જોઈન કરી લેવાનું છે. અને આવી રીતના એક આડી લાઈન અહીં દોરી દેવાની છે. હવે આ જે આડી લાઈન દોરીને તો અહીં આપણે છત્રીસની ચેસ્ટ છે એટલે નવે ચોકે છત્રીસ, બરાબર. અને આપણે અહીંયા આગળ માર્કિંગ કરી લઈશું અને સવાનું એક્સ્ટ્રા દબાણ કરી લઈશું. આ નિશાન પાડી લીધા મેં ચેસ્ટના. હવે કમરની વાત કરીએ તો ત્રીસની કમર છે, એટલે ત્રીસની કમર છે તો ત્રીસના અડધા પંદર ને પંદરના અડધા સાડા સાત, બરાબર? તો સાડા સાતનું અહીંયા ગાડી નિશાન પાડ લઈશું. આવી રીતના નિશાન પાડ લેવાનું. આપણે એક ઇંચનો પાછળ ટક્સ પણ લેવો પડશે, એ તો લેવો જ પડશે. એનું બી આપણે નિશાન પાડ લઈશું, એટલે એક ઇંચ વધારો કરી લેવાનો. અને સવાનું એક્સ્ટ્રા આપણે દબાણ લેવું પડશે, તે તો લેવું જ પડશે, નકર તો ગારો પડે કે દબાણ રાખ્યું ના તમે એવું કે, બરાબર? તો આટલું તો આપણે કરી લેવાનું. આ બધાને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું. ચાલો ભેગા થઈ જાઓ. હવે આ જે વસ્તુ આપણા જે મૂંઢો છે તેને આપણે મૂંઢો કઈ રીતના દોરવાનો છે? આ રીતના દોરવાનો છે. જો આ રીતના થોડુંક અંદર સાધારણ આવવા દેવાનું, સાધારણ આટલું જ, વધારે નહીં આવવા દેવાનું, બરાબર? આવી રીતના મૂંઢો દોરી દેવાનો. હવે આ પાછળની બેકનું કટિંગ છે, બરાબર? તો આપણે આને કાપી લઈએ, બિલકુલ શરમાયા વગર આપણે કાપી નાખવાનું. ચાલો આપણે આ બેકનું કટિંગ થઈ ગયું. હવે આપણે ફ્રન્ટનું કટિંગ કરીએ, બરાબર? ફ્રન્ટનું કટિંગ આમાં કરીશું તો આપણે આને મૂકી દઈએ આવી રીતના, ઉપર અડાઈ દેવાનું, નીચે નથી અડાવવાનું. આવી રીતના, આવી રીતના, બરાબર? ઉપર આપણે બિલકુલ અડાઈ દઈશું. તમારે મારે બે કાગળ અહીંયા ઓછો છે એટલે મેં ઉપર અડાઈ દઉં, તમે નીચે થોડી જગ્યા રાખજો કાગળમાં, બરાબર? આવી રીતના મેં મૂકી દીધું. હવે મેં આની એક કોપી કાઢી લઈશ. તો આની મેં કોપી કરી લઉં. તો મેં આની કોપી કરી લીધી છે. હવે મેં આને હટાવી લઈશ આવી રીતના. તો જુઓ આને મેં હટાવી લઈશ, આને આનું નામ આપી દઈએ પાછળનો ભાગ, નામકરણ કરી દઈએ, બરાબર? હવે આ આગળનો ભાગ છે, બનાવવાનો છે, બરાબર? એ પહેલાં જે લોકોને બી ઘેર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના બોટ નેક, બંધ ગળું, બધા જ બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી જોઈન કરી શકે છે, તે પણ ઘર બેઠા શીખી શકે છે. અથવા તમારે ફરમાં મંગાવવા હોય કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના, એ બી પ્લાસ્ટિકના સો ટકા વોટરપ્રૂફ ફરમાં તમે ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફરમાં મંગાવી શકો છો. અત્યારે તહેવારોમાં ઓફર ચાલી રહી છે, તો ઓફરનો લાભ તમે લઈ શકો છો. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી અને કેશ ઓન ડિલિવરીમાં ફરમાં મંગાવી શકો છો, અથવા તો ઘેર બેઠા તમે વિડીયો ક્લાસ પણ કરી શકો છો. હવે આ આપણે પાછળનું બેકનું આપણે મૂકીને કરી લીધું, બરાબર? હવે સૌથી પહેલાં પહેલાં આપણે નિશાન પાડીશું અહીંયા ગાડી. અહીંયા આ છત્રીસની ચેસ્ટ છે, બરાબર? છત્રીસની ચેસ્ટ છે એટલે આપણે સાડા ત્રણ ઉપર એક પોઈન્ટ નિશાન અહીં પાડી લઈશું. એવી જ રીતના અહીં શોલ્ડર પરથી આપણે અહીંયા દસ ઇંચનું એક નિશાન પાડીશું, બરાબર? આ દસ ઇંચનું નિશાન પાડ્યા પછી અહીંયા પણ આપણે જે સાડા ત્રણની ઉપર એક પોઈન્ટનું નિશાન હતું તે અહીંયા પાડી લઈશું. હવે આ જે લાઈન છે આપણી તેને આપણે અહીં સીધી દોર દઈશું આવી, બરાબર. હવે આ જે આપણો મૂંઢો છે તે તો પાછળનો છે, તો આપણે એને આગળનો મૂંઢો કરી દઈએ અહીંયા. તો મેં આને મૂંઢાને આગળનો શેપ મેં આપી દઉં છું આવી રીતના, બરાબર. આ આગળનો મેં શેપ આપી દીધો, બરાબર, આવી રીતના. માર્કરમાં થોડુંક છે ને ફેલાઈ જાય છે એટલે ખબ એમ વિચિત્ર લાગે છે, પણ જ્યારે કટિંગ થશે ને તે એકદમ વ્યવસ્થિત કટિંગ થશે. હવે આ થઈ ગયું. હવે આપણે આ જે પોઈન્ટ છે આપણો, અહીંથી આપણે આને જોડે જોઈન કરવાનો છે. તો કેવી રીતના જોઈન કરીશું? આવી રીતના કમાનની જે રીતના કમાન જે રીતના હોય એ રીતના આપણે આવી રીતના જોઈન કરી લઈશું, આવી આવી રીતના, બરાબર. આને જોઈન કરી લીધો. હવે આપણે શું કરવાનું, આ જે ભાગ છે આપણો, તો અહીંયાથી આપણે અહીંયા દોઢ ઇંચનું નિશાન પાડવાનું. કેટલા? દોઢ ઇંચનું. આ જે દોઢ ઇંચ છે તેને આપણે અહીં વધારવાનું આવી રીતના. અને આ જે ભાગ આપણો છે ત્યાં સિલાઈ કરવા માટે બી દબાણ જોશે ને, આટલું દબાણ આવી જશે, આટલું દબાણ આવી જશે, તો આપણે એટલું અહીં દબાણ વધારી દઈશું આવી રીતે, બરાબર. એટલે આટલું અડધો ઇંચ જેટલું વધારી દઈશું અને આ એક બીજા જોડે આને આવી રીતના જોઈન કરી લઈશું. હવે અહીંયા એક મેઇન પોઈન્ટ વસ્તુ કહું કે અહીંયા ગાડી તમારે અડધો ઇંચ જેટલું ઊંચું કરવાનું છે અને આને આવી રીતના રાઉન્ડ આપવાનો છે, ખાલી અડધો ઇંચ જેટલું, બરાબર. આટલું કરી લીધા પછી હવે આપણે શું કરીશું કે આ જે ભાગ ખરો ને આપણો, ત્યાંથી આપણે પોણો ઇંચ જેટલું નીચે ઉતરી જવાનું. કેટલા? પોણો ઇંચ જેવું. એવી રીતના અહીંયા બી આપણે પોણો ઇંચ જેટલું નીચે ઉતરી જવાનું અને આને આપણે આવી રીતના સીધી લાઈન અહીંયા ઉતારી દઈશું ને આને અહીંથી આમ ક્રોસમાં જોઈન્ટ કરી લઈશું. આ ક્રોસમાં જોઈન્ટ અહીંયા ગાડી કરી લીધું. અહીં પોણો ઇંચ વધાર્યું છે મેં, ધ્યાન આપજો, અહીં પોણો ઇંચ વધાર્યું છે મેં. અને આ જે ભાગ છે આપણો, આને બી સીધી લાઈન અહીંયા આગળ દોરી લઈશું અને આને બી અહીંયાથી આની આ જે લાઈન છે આપણી, ત્યાંથી આપણે આને જોઈન કરી લઈશું આવી રીતના, આવી રીતના. હવે મેઇન વસ્તુ, અહીંયા ગાડી આપણે શેપ આપવાનો છે. તે કેવી રીતના આપવાનો છે? જો આવી રીતના શેપ આપવાનો છે, આવી રીતના, જુઓ આવી રીતના આખો શેપ આપવાનો છે. તો આપણો આ જે આગળનો જે ભાગ છે, આ પ્રિન્સેસ છે, આ યોક છે, તેનું આવી રીતના માર્કિંગ થાય. અહીં પોણો ઇંચ મેં વધાર્યું છે, બરાબર. આટલું ખાસ ધ્યાન આપજો. હવે મેં આને કાપી લઉં.
જોઈ લો, મેં આ કટીંગ કરી નાખ્યું છે. આ આપણો પ્રિન્સેસ થઈ ગયો, આપણો આ યોગ થઈ ગયો. હવે આપણે ખાલી એક વખત આને માપી લઈએ, કારણ કે અમુક લોકો કેવું કહે છે કે સર અમારો પ્રિન્સેસ ખૂટે છે, અમારો પ્રિન્સેસ વધે છે. તો આમાં તો જોઈ લઈશું આપણે. આમાં જો કમ્પ્લીટ આવો આવી જાય તો આપણે સમજી જવાનું કે આપણે સિલાઈ કરતી વખતે બી કમ્પ્લીટ જ આવવો જોઈએ. તો જુઓ, આટલો પ્રિન્સેસ ખૂટે છે, તો આપણે એને સાધારણ છાંટી નાખવાનું. કોને? આને આવી રીતના સાધારણ છાંટી નાખવાનું. આપણે અહીંથી મૂકીએ ને માપી લઈએ એક વખત કે પ્રિન્સેસ આવે છે કે નહીં. તો જોઈ લો, કમ્પ્લીટ પ્રિન્સેસ આવી ગયો, બરાબર છે. તો આ આપણું કટિંગ થઈ ગયું પ્રિન્સેસનું આગળનું કમ્પ્લીટ. હવે જે છે મેન તે આગળનું ગળું છે. તો ઘણા લોકોનો પ્રશ્ન એવો છે કે આમાં પાછળનું ગળું ઉપર બે હૂક છે, બરાબર. હવે આગળનું ગળું ખુલ્લું છે તો કંઈ પ્રોબ્લેમ નહીં થાય? તો કંઈ પ્રોબ્લેમ થાય નહીં. આપણે અહીંયા ગાડી ત્રણ ઇંચ રાખો, સાડા ત્રણ ઇંચ રાખો. મેં અહીંયા સાડા ત્રણ ઇંચ રાખીશ, ડિઝાઇનનું એ રીતના છે એટલા માટે સાડા ત્રણની પહોળાઈ રાખીશ ને અહીંયા ગાડી છ ઇંચનું ગળું ઉતારવાનું છે, એટલે છ ઇંચનું માર્કિંગ કરી લઈશ. અહીંયા બી સાડા ત્રણનું માર્કિંગ કરી લઈશ ને ચોરસ બોક્સ બનાવી દઈશ. હવે આની અંદર એક એવું છે કે આગળનું ગળું ગોલ છે, પણ આપણે ગોલ આપવાનું છે કેવી રીતના એ જોઈ લો. આવી રીતના આપવાનું છે, આવી રીતના જુઓ, મેં અહીંથી હાંકડું કરતો ગયો છે અને અહીં રાઉન્ડ આપી દીધું છે, બરાબર. આ રીતના આગળનું ગળું આનું આપવાનું છે. તો મેં અહીંથી મેં આને કટિંગ કરીને બતાવી દઉં તમને, તો તમને વધારે ખ્યાલ આવશે. આવી રીતના જોઈ લો, બરાબર. આ રીતના આગળનું ગળું થઈ ગયું. અહીં મેં પોઈન્ટ એટલા માટે આપ્યો છે કે અહીંયા ગાડી પેડ લગાવવા માટે, અહીંયા ગાડી આપણે સિલાઈ મારીને પેડ જોઈન્ટ કરવા માટે, બરાબર. અહીંયા ગાડી, બરાબર. આ રીતના આગળનું થયું. હવે મેન વસ્તુ આવી પાછળની ભાગની, જે મુખ્ય છે. અને મેં તમને એક વસ્તુ કીધી હતી કે આમાં નાની એક વસ્તુ ધ્યાન આપવાની છે, જેના કારણે બ્લાઉઝ ખરાબ થઈ શકે છે. તો તમને ખબર હોય કે આની મેં પંદર ઇંચનો શોલ્ડર છે. તો આ પંદર ઇંચનો શોલ્ડર કમ છે કે આ શરીર પરથી લીધેલો પંદર ઇંચનો શોલ્ડર છે? કમ, કારણ કે આની મેં પાછળ બે હૂક ઉપર લગાવવાના છે એટલા માટે. જો પાછળ બે હૂક ના હોત, દોરી હોત, તો પંદર ઇંચનો શોલ્ડર શરીરનો ના ચાલતો. જે આપણે રેગ્યુલર જે રીતના બ્લાઉઝનું કટિંગ ચાલ થાય છે તે રીતના કટિંગ થતું, આ શોલ્ડર આમાં માઇનસ કરવો પડતો, આમાંથી શોલ્ડર ઓછો કરવો પડતો, બરાબર છે. પણ આમાં હૂક છે એટલે પાછળ બંધ થઈ જશે ગળું, એટલે મારે પંદર ઇંચનો શોલ્ડર લેવો પડશે પૂરેપૂરો, બરાબર. પાછળ દોરી હોત તો એનું આખું ગણિત અલગ હોત, પણ આમાં પાછળ હૂક છે એટલે આગળનું ગણિત આ રીતના થશે કે આનો શોલ્ડર પૂરેપૂરો લેવાનો. એટલે આ વસ્તુની ખાસ કાળજી રાખજો. હવે આમાં અહીંયા ગાડી સાડા ત્રણ ઇંચનું આપણે અહીં માર્કિંગ કર્યું, બરાબર. આ સાડા ત્રણનું માર્કિંગ કર્યું. હવે અહીંથી આપણે આમાં સાડા ત્રણનું માર્કિંગ બીજું કરીએ. હવે એક ઇંચ આપણે અહીંયા ગાડી હૂક લગાવવાનો છે, એટલે આપણે અહીંયા દોઢ ઇંચનું માર્કિંગ બી કરી શકો છો કે સવાનું બી માર્કિંગ તમે કરી શકો છો. તમારે જે રીતના પટ્ટી પહોળી રાખવી હોય, હાંકડી રાખવી હોય, તમારા ઉપર આધાર છે. અને ફરી અહીંયા સાડા ત્રણનું માર્કિંગ કરી લઈશ. હવે આ બધાને મેં એક ચોરસ બોક્સ બનાવી લઈશ કે જેના કારણે તકલીફ ના થાય, બરાબર. હવે અહીંયા બી આપણે ત્રણ પાછળ હૂક રાખવાના છે, એટલે સાડા ત્રણ ઇંચનો પટ્ટો આપણે રાખવો પડશે. તો સાડા ત્રણનું માર્કિંગ નહીં, સાડા ત્રણનું પહોળાઈનું માર્કિંગ, આ બધાને માર્કિંગ પ્રમાણે આપણે જોઈન કરી લઈશું ને ચોરસ બોક્સ બનાવી દઈશું. અહીંયા બી એક આડી લાઈન આવશે, કારણ કે અહીંયા ગાડી હૂક આવવાનો છે. અહીંયા આપણે ગોળ ગળું આનું જે છે તે પ્રમાણેનું ગળું અહીંયા માર્કિંગ કરી દીધું. હવે આ ગળું ઉપરનું થઈ ગયું, બરાબર. નીચેનું ગળું બી અહીંયા ગાડી દોરવાનું છે, તો આપણે એને બી જોઈ લઈએ. એકદમ ફૂલ રાઉન્ડ છે આમાં, કારણ કે આ આવી રીતના આવશે, આવી રીતના જોઈ લો. આ પાછળ હજુ બી ખુલ્લું કરવું તો થશે, વાંધો નહીં. હજુ બી ખુલ્લું કરવું હોય તો કરાશે, વાંધો નહીં. કસ્ટમર પહેરવાવાળા પર આધાર રાખે છે કે કેવું છે, અથવા તો કઈ જે ડિઝાઇનનો ફોટો હોય એના પર આધાર રાખે છે કે કેવું હોય. આવી રીતના બી આટલું બી ખુલ્લું કરવું હોય તો થશે. જો આ રીતના જ્યારે પણ ડિઝાઇન હોય બનાવવાની હોય ત્યારે શોલ્ડરનું ખાસ કાળજી રાખજો. જો એમાં ભૂલ કરી લીધી તો બ્લાઉઝ ખરાબ સો સો ટકા થઈ જશે, બરાબર છે. હવે બાયનું કટિંગ તો તમને બધાને ખબર છે કેવી રીતના થાય છે, આપણી ચેનલ પર મૂકેલું જ છે. તો આ તો પ્રિન્સેસ કટ બ્લાઉઝનું ડિઝાઇનવાળો બ્લાઉઝ, પાછળ હુકવાળો બ્લાઉઝનું કટિંગ. તો વિડીયો તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.